ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અખંડ આદિવાસી યુવા સંગઠન દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર પગુથણ ગામમાં વર્ષોથી આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે ગ્રામ પંચાયત કચેરી દ્વારા સરકારની વિવિધ યોજનાઓ હેઠળ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને રહેણાંક હેતુસર આવાસ ફાળવવામાં આવે છે જે માટે અનેકવાર ફોર્મ ભરેલ છે આવાસ ફાળવણી માટે રજૂઆત પણ કરી હતી પરંતુ આદિવાસી સમાજના લોકોને આવાસ નહીં ફાળવવામાં આવતા બે થી ત્રણ પરિવારોએ ભેગા રહેવાની નોબત આવી છે આદિવાસી સમાજના લોકો સાથે ભેદભાવ રાખવા સાથે ગ્રામ પંચાયત દ્વારા બિન જરૂરી અને પૈસાદાર લોકોને આવાસ ફાળવી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા સાથે ફાળવેલ આવાસ ભાડે આપી દેતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે ત્યારે ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે ખોટા વ્યક્તિઓને આવાસ યોજનાનો લાભ આપવા સહિત એક સભ્યને કોઠી ફળિયામાં પોતાના કુટુંબના આવાસ છ આવાસો ફાળવી દીધા હોવાના આક્ષેપ કાર્ય હતો ત્યારે આ આવાસ ફાળવણીમાં ગોબાચારી કરવા મામલે તપાસ કરવા સાથે યોગ્ય ન્યાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે હું વસા જસોડાબેન જગદીશભાઈ પગુઠાને નિવાસી છું અમારા પગુઠાણ ગામમાં આદિવાસી સમાજ કે અન્ય કોઈ સમાજને આદિવાસી સમાજ કે કોઈ અન્ય સમાજને આવાસ ફાળવવામાં આવી નથી અમારા અમારા ગામમાં ઘણા એવા ઘરા છે કે જે એક ઘરમાં બે થી ત્રણ ચૂલા સર્ગે છે અમારા ગામમાં જે જે જમીનદાર લોકો છે માલ મિલકત ધરાવતા લોકો છે તે ગામના લોકોને

અમારે એટલી માંગ છે કે આદિવાસી સમાજને ન્યાય આપો અમારા લોકોને ઘર આપો આદિવાસી સમાજને કોઈને પણ ઘર આપેલું નથી પગુઠાણ ગામમાં બીજા બધા ગામે એવું જ છે